અમરેલી બગસરા તાલુકા રવિ કૃષિ મેળો કાર્યક્રમનું કરાયું આયોજન. નવા સ્વામિનારાયણ મંદિર ખાતે કાર્યક્રમનું કરાયું આયોજન. કાર્યક્રમમાં ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રાંત, મામલતદાર, પોલીસ સહિતની ઉપસ્થિતિ. પાંચસો વીઘાના ખાતેદાર ખેડૂતને પોલીસ દ્વારા કૃષિમેળા જતા રોકવામાં આવતા મામલો ગરમાયો. પાંચ ખેડૂતોને કૃષિમેળામાં જતા અટકાવાયા કે આઈબીમાં તમારું નામ છે, ખેડૂતને ન જવા દેતા પોતાની વેદના ભરી સરકારને આપી ચીમકી, આમને આમ જ ચાલશે તો બે હજાર સત્તાવીસમાં ભાજપ સરકારને હટાવી દેશું.
નામ ભાવેશભાઈ હંસરાજભાઈ ગોધાણી છે, ગામ ડેરી પીપરિયા, બગસરા તાલુકાના પ્રગતિશીલ ખેડૂત છું એક. આજે બગસરા તાલુકામાં ચૌદ દસ બે હજાર પચીસના રોજ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. હું અંદર કૃષિ મેળામાં આવ્યો તો મને દોઢસો જેટલા પોલીસનો કાફલો હતો અને અહીં મને રોકી દેવામાં આવ્યો. મેં રોકવાની પૂછ્યું કે મને કેમ રોકવામાં આવ્યો, તો એણે મને એવું કીધું કે આઈબીમાં તમારું નામ છે એટલે તમને અંદર જવા દેવામાં નહીં આવે. આ પ્રગતિશીલ ખેડૂત તરીકે સંવાદ કાર્યક્રમમાં મારું નામ પણ હતું અને પૂછવામાં આવ્યું તો કે ના ના પાડી છે. તો આવું થવાનું કારણ શું? જો હું એક આમ માત્ર એ જ કારણ કે હું એક આમ આદમી પાર્ટીમાં એક કાર્યકર તરીકે જોડાયેલો છું. જો આવું ને આવું ચાલ્યા કર્યું તો બે હજાર સત્યાવીસમાં આ ભ્રષ્ટ ભાજપ સરકારને ફેંકાઈ દેવાની પણ તાકાત અમારામાં રહેલી છે.